આજે jamanagar જિલ્લાના એક સરપંચના ભ્રષ્ટાચાર વિશે વાત કરવી છે. hindu રાષ્ટ્રના ફલ્લા ગામમાં એક ભ્રષ્ટાચારનું બિંદુ ત્યાંના સરપંચ દ્વારા લગાવવામાં આવ્યું. સુઝલોન કંપનીએ આપેલ C.S.R ફંડનો ફંદ કરી નાખવામાં આવ્યો છે અને પાછળથી એક રદિયો પણ આપવામાં આવ્યો છે, જેના પર લોકોને ભરોસો નથી આવી રહ્યો. ચર્ચા એ પણ છે કે આ બાબતની જાણ કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ છે, તેમ છતાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નમસ્કાર, હું Sanjay Ahir, Sanatan Satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. gujaratમાં ગ્રામ પંચાયતના પટ્ટાવાળાથી લઈને સરપંચ અને સરપંચથી લઈને ઉપર સુધી તમામ નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં જાણે હરીફાઈ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ધારાસભ્યો અને સાંસદો દર પાંચ વર્ષે પોતાની પ્રોપર્ટીનો હિસાબ આપે છે ત્યારે બધાની આંખો ચાર થતી જોવા મળે છે, પરંતુ ક્યારેય આ બાબતની સરકાર નોંધ નથી લઈ રહી. gujaratમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ટીપીઓ મનસુખ સાગઠિયા પાસે કરોડોની બેનામી સંપત્તિ મળી આવી અને એ પણ ક્યારે બધું ખુલ્યું કે જ્યારે અઠ્યાવીસ બાળકોના જીવ ગયા અને એના માટે પણ ખૂબ આંદોલનો થયા, ત્યારે માત્ર rajkotના ટીપીઓની ધરપકડ થઈ છે. તો વિચારો કે આ મનસુખ સાગઠિયા પર જે નેતાઓનો હાથ હશે અને મનસુખ સાગઠિયા જે નેતાને ટકાવારી આપતા હશે એના પાસે કેટલી સંપત્તિ હશે. પરંતુ આ ખેલ માત્ર અધિકારીઓ સુધી સીમિત રહી ગયો છે. ક્યારેય આની પાછળ જે સાચા ખલનાયક નેતા હોય છે એના નામ નથી ખુલતા. jamanagarના ટીપીઓ સેદાણી કાળ પણ આ jamanagar ભોગવી ચૂક્યું છે અને બિલ્ડર માફિયા સાથે મળીને સેદાણીએ કેવા કામો કર્યા હતા એ સમગ્ર jamanagar જાણે છે, પરંતુ સેદાણીની પાછળ કયા નેતા હતા એનું નામ ક્યારેય ખુલ્યું નથી. પરંતુ jamanagarના ઘણા એવા લોકો છે કે જે જાણે છે કે સેદાણીની પાછળ કયા નેતાનો હાથ હતો, પરંતુ એસીબીની તપાસ માત્ર સેદાણી પૂરતી સીમિત રહી ગઈ હતી. પોલીસ તે નેતા સુધી પહોંચી ન શકી. પોલીસના હાથ એટલા પણ લાંબા ન દેખાયા કે ત્યાં સુધી પહોંચી શકે. સેદાણી કાર્ડનો એ આખો એપિસોડ આપને બતાવીશું, પણ હાલ આવી જઈએ એક એવા ભ્રષ્ટાચાર પર કે જે ભ્રષ્ટાચાર C.S.R ફંડનું થયું છે. અમે આપને C.S.R ફંડના કરોડોના ગોટાળાની વાત અગાઉ કરી ચૂક્યા છીએ, પરંતુ આજે લાખોના C.S.R ફંડની વાત કરવી છે, જે એક સરપંચ અને તેમના થોડાક મળતિયાઓ દ્વારા આચરવામાં આવ્યો છે. અમે આપને જણાવી દઈએ કે jamanagar જિલ્લામાં દરેક ગામોમાં પવનચક્કી ઊભી કરવા માટે ગ્રામ પંચાયતની સહમતિ લઈ ઠરાવો લેવામાં આવે છે અને ત્યારબાદ કલેક્ટરશ્રી દ્વારા જગ્યા ફાળવવામાં આવતી હોય છે અને આ જમીન ફાળવવાના બદલામાં કંપની દ્વારા જે તે ગામોને ગ્રામ વિકાસના કામો માટે વિકાસ ફંડ આપવામાં આવે છે અને આ આ જે ફંડ છે એ C.S.R માધ્યમથી આપવામાં આવે છે. આ ફંડ ગ્રામ પંચાયતના એકાઉન્ટમાં જમા કરાવવાનું હોય છે અને બાદમાં સરકારશ્રી ગાઈડલાઈન મુજબ સરકારના કામો કરવાના હોય છે. પરંતુ jamanagar જિલ્લામાં ઘણા દબંગ સરપંચો કંપનીના અધિકારીઓ સાથે મળી અને જનતાના પૈસા પોતાના લાગતા વળગતા લોકોના ખાતામાં જમા કરાવી અને પૈસા ઓગાળી જાય છે. આ કૌભાંડ સમગ્ર જિલ્લામાં ઘણા ગામડાઓમાં થયું છે, પરંતુ હાલ આપણે hindu રાષ્ટ્રના ફલ્લા ગામની વાત કરવી છે. ચૌદ આઠ બે હજાર ત્રેવીસના રોજ જિલ્લા વિકાસ અધિકારીને એક ફરિયાદ કરવામાં આવે છે અને આ ફરિયાદ અરવિંદભાઈ ધમસાણીયા દ્વારા કરવામાં આવે છે અને લખવામાં આવે છે કે ફલ્લા ગામના તે સમયના સરપંચ લલિતાબેન કમલેશભાઈ ધમસાણીયા અને તેમના પતિદેવ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સદસ્ય છે, કમલેશભાઈ ધમસાણીયા અને તેમના મળતિયાઓએ લાંચ સ્વીકારેલ છે, તો તેઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, આવી એક ફરિયાદ કરવામાં આવી. હવે અમે આપને જણાવીએ કે સમગ્ર મામલો શું હતો. મામલો એવો હતો કે ફલ્લા ગામની સરકારી જમીન અને ગૌચરની જમીન પર સુઝલોન કંપની દ્વારા કલેક્ટરના હુકમ મુજબ પવન ચક્કીઓ નાખવામાં આવેલ અને ફલ્લા ગામની ગૌચર અને સરકારી જમીનનો તેમાં ઉપયોગ થતો હોય ત્યારે સુઝલોન કંપનીએ C S R ફંડ તરીકે ગ્રામ પંચાયતને નવ લાખ રૂપિયા આપેલ અને એ રૂપિયા ગ્રામ પંચાયતની બેંકમાં જમા કરાવવાના બદલે સરપંચશ્રીએ જયેશ ગોસાઈ અને જયેશ અઘેરાના ખાતામાં રૂપિયા જમા કરાવી દીધેલ હતા અને આનો લેટર પેડ પણ તેમણે સુઝલોન કંપનીને આપી દીધેલ. ત્યારબાદ ગામના લોકોને આ વાતનો ખ્યાલ પડ્યો એટલે ફલ્લા ગામના પૂર્વ સરપંચે પોતાના લેટર પેડ પર આ ભ્રષ્ટાચાર વિશે જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરેલ અને તેમાં જણાવેલ કે સૌ પહેલા પવનચક્કીનો સરપંચ દ્વારા જ વિરોધ કરેલ અને ત્યારબાદ પચીસથી ત્રીસ લાખનું સેટલમેન્ટ થયું અને જેમાંથી નવ લાખના પુરાવા અમારી પાસે છે. ફરિયાદી વધુ જણાવે છે કે જયેશ અઘેરા એ સરપંચનો મળતિયો છે અને જયેશ ગોસાઈ એ ગ્રામ પંચાયતનો પટ્ટાવાળો છે. જે વ્યક્તિના ખાતામાં ડીડી જમા કરવામાં આવેલ તેઓને સુઝલોન કંપની સાથે કોઈ લેવા દેવા જ નથી. સરપંચ અને સરપંચના પતિના કહેવાથી કંપની દ્વારા બે વ્યક્તિના ડીડી કઢાવી આપેલ અને ત્યારબાદ બે ત્રણ દિવસમાં જ બંને મળતિયાઓએ બેંકમાંથી રોકડા ઉપાડી સરપંચ પતિ પત્નીને રૂપિયા નવ લાખ આપી દીધેલ હતા. આમ ત્રાહિત વ્યક્તિઓના ખાતામાં રૂપિયાની લેવડ દેવડ કરવામાં આવી હતી. સરપંચની મુદતની તારીખ નવ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પૂર્ણ થયેલ અને ગામના તથા મંદિરના વિકાસના નામે પતિ પત્ની દ્વારા રૂપિયા નવ લાખ જેટલી લાંચની રકમ સ્વીકારવામાં આવેલ અને જિલ્લા પંચાયત સદસ્ય જે ચેક વિડ્રો થાય છે તે ચેકની પાછળ મોબાઈલ નંબર કમલેશભાઈનો લખવામાં આવે છે, જેથી તેમના પર આ બધા આરોપો લાગ્યા છે.
એક વાત તો આ બધા પ્રકરણમાં એ જણાય છે કે દાળમાં કંઈક કાણું તો છે, જેની ઘણી બધી પુષ્ટિ થઈ રહી છે. પરંતુ આ બધું છાપાઓમાં છપાયા બાદ સરપંચ દ્વારા સાંજ સમાચારમાં એક રદિયો આપવામાં આવે છે કે અમે વાછરા દાદાના મંદિરની દિવાલ બાબત આ પૈસા વાપર્યા છે. ત્યારે હાલ હું તમને જે દિવાલ દેખાડી રહ્યો છું, અહીં તો કોઈ કામ થયું હોય તેવું કાંઈ લાગતું જ નથી. કે પછી એવું બન્યું હોય કે તૈયાર દિવાલ સરપંચ દ્વારા વિદેશથી મંગાવવામાં આવી હોય અને તેનું વહાણ ક્યાંક દરિયામાં અટવાઈ ગયું હોય, જેથી સમય લાગી ગયો હશે. ત્યારે ફરી સવાલ એ જ ઊભો છે કે જો ખરેખર મંદિર કાર્ય માટે પૈસા વાપરવાના હતા તો ગ્રામ પંચાયતના બેંક એકાઉન્ટમાં સીએસઆર ફંડના પૈસા નાખવામાં શું વાંધો હતો? તમે પર્સનલ એવા લોકોના ખાતામાં પૈસા નખાવ્યા છે કે જે પટ્ટાવાળાને ફલ્લા ગામના લોકોએ મત આપીને ન હતા જીતાડ્યા, તમને જીતાડ્યા હતા. અને તમે કોઈ ત્રીજી વ્યક્તિના નામે જ્યારે પૈસા લ્યો છો ત્યારે જનતાને બધી જ સમજણ પડે છે, કારણ કે આપણા વડીલો કહી ગયા છે કે બધા બેસીને જ સૂવે છે, કોઈ ઠેકડો મારીને નથી સૂતા. અને સરપંચના સપોર્ટમાં મંદિરના સંચાલકોએ રદિયો આપવા સમયે સહીઓ પણ કરી હતી. ત્યારે મંદિરના સંચાલકોએ પણ આ વિષય પર વિચારવું જોઈએ અને સરપંચને સવાલ કરવા જોઈએ. જાણવા મળેલ છે કે આ ભ્રષ્ટાચારની જાણ ફરિયાદી અરવિંદભાઈ દ્વારા કેબિનેટ મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલને પણ કરવામાં આવી હતી અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ કરવામાં આવી હતી. તો શું આ વિષયની જરાક પણ ગંભીરતા આપણા કેબિનેટ મંત્રી કે આપણા મુખ્યમંત્રીએ કેમ ન લીધી? શું એ ભાજપમાં છે એટલે ગામના લોકોના હકના પૈસાનો ભ્રષ્ટાચાર કરે તો કરવા દેવાનો હોય છે, કે પછી ઉપરથી લઈને નીચે સુધી બધાને બધી ખબર જ હોય અને ભ્રષ્ટાચાર કરવા માટે ખુલ્લો દોર મૂકવામાં આવી રહ્યો હોય? આ સવાલ જનતા કરી રહી છે અને સવાલ એટલા માટે થશે કે આ બધી જવાબદારી તમારી છે, કારણ કે હજુ સુધી આ બાબત પર, આ ભ્રષ્ટાચાર પર કોઈ એક્શન સરકાર તરફથી નથી લેવાયા. અને કદાચ સરકારને પણ થતું હશે કે મહાકાય કંપનીઓ હજારો કરોડોનું સીએસઆર ફંડનો ફંડ કરે છે ત્યારે આવા નાના નાના ભ્રષ્ટાચારીઓ પર કાર્યવાહી થોડી કરવાની હોય. હવે વાત jamanagar જિલ્લાની કરીએ તો jamanagarના ઘણા બધા ગામડાઓમાં ગ્રામ પંચાયતને ફોડીને કંપનીઓ પોતાનો અડ્ડો જમાવી રહી છે. આ ભ્રષ્ટાચારમાં સુઝલોન કંપનીનો એટલો જ વાંક ગણી શકાય જેટલો વાંક સરપંચનો છે, કારણ કે સુઝલોન દ્વારા ગ્રામ પંચાયતના ખાતામાં જ પૈસા નાખવાના હતા. આમ ગેરકાયદેસર પૈસા આપવા કે ગેરકાયદેસર પૈસા લેવા બંને ગુનો જ ગણાય. પરંતુ હાલ સુઝલોન આ બાબતથી કાગળ પર સ્ટ્રોંગ છે, કારણ કે એમણે સરપંચે બધું લેખિતમાં આપી દીધું હતું. પરંતુ નૈતિકતા અને સુઝલોનની ઈમાનદારી પર તો સવાલ થઈ જ શકે છે, કારણ કે સુઝલોનને પણ ખ્યાલ જ હોય છે કે કોઈના પર્સનલ એકાઉન્ટમાં પૈસા નાખવાનો મતલબ શું હોય છે. જય સનાતન, જય હિન્દ.